આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકારે ધારાસભ્યોના અનુદાનમાં એક કરોડ રૂપિયાનો વધારો કર્યો છે. તે મુજબ ધારાસભ્યોને હવે એક કરોડ પચાસ લાખ રૂપિયાની જગ્યાએ બે કરોડ પચાસ લાખ રૂપિયા વિકાસ કાર્યો માટે અપાશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ધારાસભ્યોએ આ રકમમાંથી પચાસ લાખ રૂપિયાના કામ જળસંગ્રહ અને જળસંચય માટે શરૂ કરાયેલા કેચ the rain અભિયાન માટે કરવા પડશે. રાજ્યની ત્રણસો છેતાલીસ ગ્રામ પંચાયતને પ્રથમ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ પીએઆઈ બે હજાર બાવીસ ત્રેવીસની ફ્રન્ટ રનર શ્રેણીમાં સ્થાન પ્રાપ્ત થયું છે. પંચાયતી રાજ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા આ ઇન્ડેક્સ હેઠળ ઓગણત્રીસ રાજ્યોની બે લાખ સોળ હજાર ગ્રામ પંચાયતનું મૂલ્યાંકન કરાયું છે, જેમાં રાજ્યની ત્રણસો છેતાલીસ ગ્રામ પંચાયતે ટોચનું પ્રદર્શન કરનારી યાદીમાં સ્થાન મેળવ્યું છે. સત્તાવાર યાદી મુજબ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ ભારત સરકાર દ્વારા ડેટા આધારિત શાસન સંચાલિત કરવા તેમજ ગ્રામ્ય સ્તરે સત્તર ટકાઉ વિકાસ લક્ષ્યાંક એસડીજી હાંસલ કરવાને પ્રોત્સાહન આપવાની સીમાચિહ્ન પહેલ છે. આ ઇન્ડેક્સ હેઠળ મૂલ્યાંકન માટે ગરીબીમાં ઘટાડો, આરોગ્ય, શિક્ષણ, પર્યાપ્ત પાણી પુરવઠો, સ્વચ્છ પર્યાવરણ, માળખાગત સુવિધા, સામાજિક ન્યાય, શાસન અને મહિલા સશક્તિકરણ જેવી નવ મહત્વની વિષય વસ્તુઓમાં ચારસો પાંત્રીસ જેટલા યુનિક સ્થાનિક સૂચકાંકોનો ઉપયોગ કરાય છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાવીર જન્મ કલ્યાણકના પાવન અવસરે રાજ્યના તમામ નાગરિકોને, વિશેષ કરીને જૈન પરિવારોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. આ પાવન પર્વે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું છે કે ભગવાન મહાવીરનું જીવન અને તેમનો સંદેશ આજે પણ સમગ્ર માનવજાત માટે પ્રેરણારૂપ છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું છે કે કરુણા અને અહિંસાના તત્વચિંતનને ભગવાન મહાવીર સ્વામીએ જીવન આચરણથી હંમેશા આત્મસાત કરાવ્યું છે. આ દિવસે જૈન ધર્મના પાયામાં રહેલા કરુણા અને અહિંસાના વ્રતોને આત્મસાત કરવાનો સંકલ્પ સૌ કોઈ લે તે જરૂરી છે. સમગ્ર વિશ્વને કરુણા, અહિંસા અને પ્રેમનો સંદેશ આપનાર જૈનોના ચોવીસમાં તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીના બે હજાર છસો ત્રેવીસમાં કલ્યાણક પર્વની આજે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. ભુજ, અંજાર, માંડવી, ગાંધીધામ સહિત નગરો અને ગામો સહિત ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું છે. આ નિમિત્તે પશુધનને લીલો ચારો વગેરેનું વિતરણ કરાશે. શ્રમિક પરિવારો, દિવ્યાંગને મિષ્ટ ભોજન કરાવાશે. જૈનોના પંચતીર્થીય સ્થળોએ પણ આ પર્વ ઉજવાશે. રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે મહાવિદ્યાલયોમાં પ્રવેશ માટે કોઈ વિદ્યાર્થીને હાલાકી ન પડે તેનું વિશેષ ધ્યાન રાખવા સૂચના આપી છે. ગાંધીનગરમાં યોજાયેલી ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ એટલે કે જીકાસ પોર્ટલની સમીક્ષા બેઠકમાં શ્રી પટેલે આ સૂચના આપી હતી. દરમિયાન તેમણે આ વર્ષે યોજાનારી પ્રવેશ પ્રક્રિયા તેમજ જીકાસ પોર્ટલ માટેની પ્રવેશ સલાહકાર સમિતિની ભલામણોની પણ સમીક્ષા કરી હતી. ઉલ્લેખનીય છે કે આ બેઠકમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, શિક્ષણ વિભાગના સચિવ સુનયના તોમર તેમજ સોળથી વધુ સરકારી વિશ્વવિદ્યાલયના કુલપતિઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે સીઆરપીએફના ઉચ્ચ અધિકારીશ્રીઓએ સરદાર પોસ્ટ ખાતે શૌર્ય દિવસની ઉજવણીના કાર્યક્રમમાં સહભાગી થઈને શહીદોના બલિદાનને યાદ કર્યું હતું. આ કાર્યક્રમમાં સીઆરપીએફની સાથે બીએસએફ અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ શૌર્ય દિવસની ઉજવણી દરમિયાન સીઆરપીએફ દ્વારા સરદાર પોસ્ટ ખાતે બેન્ડ સાથે શહીદોને શ્રદ્ધાંજલિ અને વીરતાની ગાથાને યાદ કરવામાં આવી હતી. આ શૌર્ય દિવસના કાર્યક્રમમાં સીઆરપીએફ મુંબઈના આઈજી વિરેન્દ્ર અગ્રવાલ, કચ્છ બીએસએફના ડીઆઈજી અનંતકુમાર સિંઘ, ગાંધીનગર સીઆરપીએફના ડીઆઈજી ધર્મેન્દ્રસિંહ વિસેન સહિત સીઆરપીએફ અને બીએસએફના ઉચ્ચ અધિકારીશ્રીઓ, સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા. ભુજમાં આવેલ સ્મૃતિવન ધરતીકંપ સ્મારક મેમોરિયલ અને સંગ્રહાલય સોમવારે આવતી જાહેર રજાના દિવસે ખુલ્લું રહેશે, જેમાં એપ્રિલ મહિનામાં ચૌદ તારીખે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ અને અઠ્યાવીસના પરશુરામ જયંતિના એક દિવસ પહેલા ખુલ્લું રહેશે, જ્યારે પંદર અને ત્રીસ એપ્રિલના જાળવણીના કાર્ય માટે બંધ રહેશે. ગુજરાત ટાઇટન્સ ટીમે રાજસ્થાન રોયલ્સની ટીમને અઠ્ઠાવન રને હરાવી ચોથી જીત મેળવી વિજયની પરંપરા જાળવી રાખી છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પરની આઈપીએલની મહત્વની મેચમાં ગુજરાતની ટીમે છ વિકેટ ગુમાવી બસો સત્તર રન કર્યા હતા. સાઈ સુદર્શનના સૌથી વધુ બ્યાસી રન હતા, જ્યારે રાજસ્થાનની ટીમ એકસો ઓગણસાઠ રન કરી શકી હતી. પ્રસિદ્ધ કૃષ્ણાએ સૌથી વધુ ત્રણ વિકેટ ઝડપી હતી. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.